હા, શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા દર વખતે જે રીતે ભવ્ય આયોજન થાય છે એ રીતે આ વખતે 6 એપ્રિલના રવિવારના અંજારમાં ભવ્યાતિ ભવ્ય રથયાત્રાનું આયોજન છે. એમાં ખાસ કરીને એની પૂર્વ તૈયારી અત્યારે જે શણગાર, ઝંડીઓ, વાવટા એ બજારોને રોશનીથી આખું ઝગમગાટ આખું શણગારવામાં આવ્યું છે અને લગભગ 73 જેટલા ઝાંખીઓ એ સ્થાયી રીતે અને એ યાત્રાના સાથે ચાલનારી છે અને 40 જેવા સેવા કેમ્પો પણ સમાજના સહયોગથી થવાના છે. રથયાત્રા જે એનું જે સામૈયો છે એ બપોરે 2 વાગે કાપરી દાદા જે જીનામનું જે મંદિર છે ત્યાંથી પ્રારંભ થશે. ગંગા નાકા થઈ અને રઘુનાથ મંદિરે એ 3:30 આગમન થાય. એટલે બાકીનો જે રથયાત્રા, જે મુખ્ય રથયાત્રા છે એ 3:30 બાકીના રથો ત્યાંથી જોડાવાનું પ્રારંભ થાય છે અને જે મુખ્ય રથ છે એ બરાબર 4 વાગે રઘુનાથ મંદિરે સંતો મહંતોના પૂજન દ્વારા પ્રારંભ થાય છે. એના પહેલાં સ્વામિનારાયણ મંદિરની અંદર 3થી 4 એક પ્રારંભ સભા જેવું આયોજન કરેલ છે. એમાં સાધુ સંતો, સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓના સહયોગથી એ સભા થશે અને જાહેરમાં રામની મહાઆરતી થશે અને પછી રથનો પ્રારંભ થશે. તો આ ભવ્ય રથયાત્રામાં જે પંચ પરિવર્તન છે, જે પર્યાવરણ છે, કુટુંબ છે, નાગરિક કર્તવ્ય, સામાજિક સમરસતા, આવા 5 વિષયને લઈને મુખ્ય એ વિષય રહેવાનો છે અને એની અલગ અલગ ઝાંખીઓ દ્વારા પણ આ વખતે એનું નિદર્શન થવાનું છે અને એક સમાજને 5 પરિવર્તનનો જે મેસેજ છે એ આપવામાં આવશે. અને આ રથયાત્રામાં દરેક ધર્મપ્રેમી જનતાને જોડાવા ભાવભર્યું આમંત્રણ છે.